ભારતનો વિસ્તરતો ગ્રીન ફૂટપ્રિન્ટ. તાજેતરમાં ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, એમણે એક રિપોર્ટ બહાર પાડ્યો છે, Global Forest Resource Assessment. Food and Agriculture Organization headquarter ક્યાં છે? તો કે રોમ, ઇટલી ખાતે. હવે એને ડેટા જે બહાર પડ્યો છે ને, એ આપણા માટે મહત્વનો છે. ત્રણ રેન્ક આપણને ખબર હોય છે ભારતના પરિપ્રેક્ષ્ય. તો એક છે 3, એક છે 5 અને એક છે 9. હવે ત્રીજા નંબર ઉપર ભારત છે ને, એ શેમાં છે? તો કે વાર્ષિક જે વન વૃદ્ધિ થાય છે ને, એમાં ત્રીજા નંબર ઉપર છે. તો પ્રથમ કોણ છે અને બીજા નંબર ઉપર કોણ છે? તો કે પ્રથમ છે ચીન અને બીજા નંબર ઉપર છે યુએસ. હવે આગળ જોશું કે પાંચમા નંબર ઉપર ભારત છે ને, એ કાર્બન સિંક એટલે કે CO2ના શોષણમાં, કાર્બન સિંક CO2 એના શોષણમાં, જેને આપણે ટેકનિકલ ટર્મ છે કાર્બન સિંક, શોષણમાં પાંચમા નંબર ઉપર. તો ભારતની આગળ જે કયા કયા દેશ છે, તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો કે ભારતની આગળ છે રશિયા, ચીન, યુએસ, બ્રાઝિલ અને પાંચમા નંબર ઉપર છે ઇન્ડિયા. 1, 2, 3, 4 અને 5. હવે નવમા નંબર ઉપર ભારત કેમાં છે? તો કે જે ચોખ્ખું વાર્ષિક વન વિસ્તાર છે ને, એ વિશ્વમાં જે વન છે ને, એમાં ભારત નવમા સ્થાને આવે છે. એ આપણને ખ્યાલ હોવો જોઈએ. અમુક બાબતો છે એ આપણે ટૂંકમાં સમજીએ. તો અહીંયા આપણે નાનું સ્ક્વેર લઈ લઈએ. હવે અહીંયા નાનું અમુક વસ્તુ સમજી લઈએ. તો કે એક તો આ Global Forest Resource Assessment report કોણ બહાર પાડે? તો કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. હવે આના અંતર્ગત 2021થી 25 વચ્ચેનો ડેટા રજૂ કરવામાં આવ્યો છે. દર 5 વર્ષે, કેટલા વર્ષે? દર 5 વર્ષે આ રિપોર્ટ પ્રસિદ્ધ થાય છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે રિપોર્ટની જે અમુક બાબતો છે ને, એમાં તો કે વિશ્વમાં પૃથ્વી ઉપર 32% વન છે. કેટલા ટકા? 32%. આ 32%માંથી જે 2% વન છે ને, એ આપણા ભારતમાં છે. ક્યાં છે? તો કે ભારતમાં છે. એટલે કે આ બધા ડેટા યાદ રાખવાના છે આપણે. આ બધી વસ્તુ પ્રિલિમ્સમાં પૂછાઈ શકે છે. હવે આ બધી વસ્તુ છે એને આપણે રિપોર્ટમાં જોશું. તો ચાલો આપણે રિપોર્ટમાં જોઈએ. હવે અહીંયા તમે આ રિપોર્ટ જોઈ શકો છો, આ છે રિપોર્ટ. હવે અહીંયા જો એ બધી વસ્તુ લખી છે, આપણે જે ડિસ્કસ કરી છે, તો કે ભાઈ નવમા પોઝિશન ઉપર છે ઇન્ડિયા. કેમાં? તો કે ભાઈ ટોટલ ફોરેસ્ટ એરિયામાં. પછી અન્ય શું બાબત છે? તો કે પાંચમા નંબર ઉપર છે કાર્બન સિંકમાં, ત્રીજા નંબર ઉપર છે નેટ એનું ફોરેસ્ટ એરિયા ગેઇન કરવામાં. પછી વિશ્વમાં 32% જે ભાગ છે ને ફોરેસ્ટ છે, એ પણ આપણને ખબર છે. પછી આ જે રિપોર્ટ છે એ કોણ રજૂ કરે? તો કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. શું નામ છે રિપોર્ટનું? તો કે Global Forest Resource Assessment 2025. હવે લાસ્ટ ટાઈમ છે ને ભારત 10મા નંબર ઉપર હતું, આ વખતે નવમા નંબર ઉપર છે. હવે આમાં જે છે તો રિપોર્ટ એવું કહે છે કે 32% ટોટલ લેન્ડ ઉપર ફોરેસ્ટ છે. એનો મતલબ કે ભાઈ 0.5 હેક્ટર છે ને એ પ્રતિ વ્યક્તિ વન છે. હવે એમાં જો ઇન્ડિયાની જો વાત કરીએ ને તો ઇન્ડિયામાં છે 2%, ટોટલ વિશ્વનું વન 2% ભારતમાં છે. પછી આ બધી વસ્તુ કીધી છે ડિટેલમાં છે, એનું કોઈ આપણે અત્યારે સમજવાની જરૂર નથી. હવે એવું કીધું છે more than 54% of world forest છે ને એ પાંચ દેશમાં છે. ક્યાં પાંચ દેશ? તો કે Russia Federation, Brazil, Canada, United State of America and China. હવે બાંબુ વિશે આ બધી ડિટેલ છે એ તમે વાંચી લેજો રિપોર્ટમાંથી. હવે agro forestry in India. હવે એગ્રો ફોરેસ્ટ્રી એરિયા છે ને એ 100% of Asia agroforestry area, which is total approximately 39.3 million hectare છે. હવે ગ્લોબલ કન્ટ્રીબ્યુશનની જો વાત કરવામાં આવે ને, તો એમાં જે ઇન્ડિયા અને ઇન્ડોનેશિયાનું છે ને, એ 70% છે એગ્રોફોરેસ્ટ્રી ક્ષેત્રમાં. એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ ડેટાનો. હવે જે વુડ છે ને, વુડ એ રિમૂવલમાં ભારત છે ને બીજા નંબર ઉપર છે. એટલે કે જ્યારે વનમાં જે વધેલા લાકડા છે એના એક્સપોર્ટમાં ભારત છે બીજા નંબર ઉપર છે. અને અન્ય એક ડેટા પણ એવું કહે છે. શું છે એ ડેટા? તો કે એ ડેટા એવું કહે છે કે જે આપણે આગળ જોયું કે ભારત છે એ પાંચમા નંબર ઉપર છે કાર્બન સિંકમાં, તો પાંચ આગળના દેશ ક્યાં? Russian Federation, China, United State, Brazil અને આ છે આપણું ઇન્ડિયા. હવે જે આપણો જે હોય છે કે ભાઈ ઇન્ડિયા સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ હોય છે, એના અંતર્ગત જે આપણું ટોટલ ફોરેસ્ટ કવર છે ને એ કેટલું છે? તો કે 21.76% છે આપણા દેશમાં. મેંગ્રુવ કવરની જો વાત કરવામાં આવે તો એ છે 4992 square kilometre છે. એમાં સૌથી વધુ અંદમાન નિકોબાર, ત્યારબાદ ગુજરાત, ત્યારબાદ મહારાષ્ટ્ર અને પછી છે વેસ્ટ બેંગોલમાં. હવે આગળ અમુક ડેટા છે, આપણે જોઈએ કે ભાઈ આ શું છે કે તો initiatives by Government of India to enhance forest cover, કે ભાઈ આ ફોરેસ્ટ કવર વધારવા માટે ગવર્મેન્ટે શું શું પગલાં લીધા છે? તો કે ભાઈ બજેટ અલોકેશન છે એમાં વૃદ્ધિ કરી છે. પછી National Mission for Green India છે શરૂ કરવામાં આવ્યું છે 2014. પછી હું તો કે નેશનલ એફોરેસ્ટેશન પ્રોગ્રામ ચાલે છે. પછી મિશન લાઈફ, કે ભાઈ લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ, કે ભાઈ આપણું જીવન છે એ પર્યાવરણ અનુકૂળ હોવું જોઈએ. પછી એક પેડ માં કે નામ વગેરે જેવા ઇનિશિયેટિવ છે ને, આ ઇનિશિયેટિવના કારણે ભારત આજે જે આ ફોરેસ્ટ વૃદ્ધિના ક્ષેત્રમાં પોતાની પ્રગતિ છે એ નોંધાવી રહ્યું છે અને ભારત છે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પોતાની ઇકોસિસ્ટમ છે ડેવલપ કરી રહ્યું છે. Thank you.